આજે છેલ્લી સ્થિતિ, ડેડ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની શું સ્થિતિ છે, એનો સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા. અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે 17 ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહી છે.
પરસોત્તમભાઈ, લેટેસ્ટ આંકડો શું છે? કેટલા રિપોર્ટ્સ આવ્યા છે, મૃતદેહો કેટલા સોંપાયા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે, એનો કોઈ આંકડો?
27 બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે. થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક ત્યાંથી આપણને મળેલી છે. 27એ 27ને આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી 17નું મેચિંગ પણ થઈ ગયું છે. એટલે અત્યારની સ્થિતિએ 10નું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી રહ્યા છે.
પરસોત્તમભાઈ, ખાસ
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ 4 વર્ષથી આ ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા.
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કહેતો હોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે 54 કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો.
પરસોત્તમભાઈ, ખાસ તો
કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, 54 કલાક વીતી ગયા પછી કેમ આવ્યા સર?
હું અહીંયા બીજે જ દિવસે સવારે 8 વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી હતી.
એમ્સમાં.
સર, સર,
સાહેબ, હરણી લેકની વાત હોય,
સાહેબ, આ દાખલો
સર, તમે
હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટીની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
છે સાહેબ. હવે દાખલો કેવો બેસાડવો જોઈએ?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે, એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
પરસોત્તમભાઈ, અધિકારીઓને
આવા ગેમ અધિકારીઓના
એક એક જણ બોલો.
માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનું નિરાકરણ થશે?
હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
નવા નિયમો ક્યારે બનશે સાહેબ?
પરસોત્તમભાઈ, ખાસ તો હાઈકોર્ટે
સાહેબ,
લખાશે ફરિયાદમાં જે અધિકારીઓ
પરસોત્તમભાઈ,
પરિવારજનો લોકો દાખલો બેસાડવાની માંગ કરી રહ્યા.
જવાબદાર હશે તેના નામ લખાશે ફરિયાદમાં?
એ સીટ પછી, સીટનું પરિણામ આવ્યા પછી આપણે એ અંગે વાત.
નવા નિયમો ક્યારે બનશે ગેમ ઝોનને લઈને?
પરસોત્તમભાઈ,
ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો કે સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની પાસે વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમયની પ્રક્રિયા પણ અવશ્ય થશે.
પરસોત્તમભાઈ, સીટનો રિપોર્ટ પણ આવવાનો સમય થઈ ગયો છે.
સર, આપણી આ કમનસીબી કઈ, આપણી સર આ કમનસીબી કહી શકાય. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ રાજકોટમાં છે, છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જઈ 54 કલાક થઈ, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત હતી? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને લોકોમાં ખૂબ આક્રોશ છે.
એક મિનિટ
એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એને મોટી ભૂલ તરીકે નહીં જોતા એને પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કર્યો.
સર, પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે?
પરસોત્તમભાઈ, એસઆઈટી નો રિપોર્ટ પણ આવવાનો છે. એસઆઈટી નો રિપોર્ટ પણ આવવાનો છે
તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અને એસઆઈટી નો રિપોર્ટ પણ આજે આવશે.
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસો.
सर, पर ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे।
इसी मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब भी ढूंढेंगे।
पर वो क्या करेंगे आप वो बच्चों की जान का क्या?
नहीं नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा।
क्या एक्शन लिया जाएगा?
वो ऐसे ऐसे कैसे
એસઆઈટી નો રિપોર્ટનું શું સ્ટેટસ છે સર?
आप ही तो रेस्पॉन्सिबल है बताने के लिए।
એસઆઈટી નો હા
નહીં, એઝ અર્લી એઝ પોસિબલ એને આપણે મંગાવીશું, એને તો ટાઈમ બાઉન્ડ જ કહેલું.
રૂપાલા સાહેબ, જે Suspend થયા છે એના ઉપરના બીજા કોઈ કાર્યવાહી થશે?
When can we expect?
આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે, પણ હજી સસ્પેન્ડ થઈને બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ અધિકારીઓ ઉપર?
બિલકુલ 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 થશે,
સર, તમે રાજકોટ
સર, હાઈકોર્ટે સંજ્ઞાન લીધું છે એનું શું કહેશો?
એઝ પર રેકમેન્ડેશન,
પરસોત્તમભાઈ, હાઈકોર્ટે જે સંજ્ઞાન લીધું છે એનું શું કહેશો? હાઈકોર્ટ
એના અનુસંધાને જ આ બધી કાર્યવાહી.
જી.